લોકસભાની ચૂંટણી અગાઉ ભાજપમાં ભરતી મેળો તેજ બન્યો છે. કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરતું ભાજપ કોંગ્રેસ યુક્ત બનતું જતું હોય તેમ સુરતમાં માજી કોર્પોરેટર પોતાના કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા હતા, જેમણે ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે કેસરીયો ખેસ પહેરાવ્યો હતો. સામી લોકસભાની ચૂંટણીએ સુરત શહેર કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા અને માજી કોર્પોરેટર સતીશ પટેલ ભાજપમાં જોડાયા છે. પોતાના 300થી વધુ કાર્યકરો અને સમર્થકો જોડે ભાજપનો ખેસ ધારણ કર્યો છે. ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે ટૂંક સમયમાં ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે ખેસ ધારણ કર્યો છે. સતીશ પટેલ ભેસ્તાન વિસ્તારમાં અગાઉ કોંગ્રેસમાંથી કોર્પોરેટર રહી ચૂક્યા છે. થોડી જ ક્ષણોમાં હાલ ભાજપ કાર્યાલય ખાતે વિધિવત ભાજપમાં જોડાયા છે. શહેર કોંગ્રેસનું સંગઠન તૂટતું જોવા મળ્યું હતું. સતીશ પટેલે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કાર્યશૈલીને જોડાઈને કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે. દેશમાં વિકાસની લહેર ચાલી રહી છે ત્યારે વિકાસના કામોમાં સહભાગી થવા માટે જોડાયા છીએ.
સૌ આગેવાનો અને અહીં ઉપસ્થિત સર્વે ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન કરું છું, આપ સૌને પ્રણામ પણ કરું છું. મિત્રો, આજે આખા દેશની અંદર એક વાતાવરણ બન્યું. રામ મંદિરના નિર્માણ પછી રામમય વાતાવરણ બની ગયું હતું અને મોદી સાહેબના 10 વર્ષના શાસન પછી મોદીની ગેરંટીની વાત આવવાને કારણે આજે પોલિટિકલ ક્ષેત્રની અંદર મોદીમય વાતાવરણ આપણને આખા દેશમાં દેખાઈ રહ્યું છે. હું સવારે અમરેલી હતો, ત્યાંથી રાજુલા ગયો હતો. રાજુલાના કોંગ્રેસના ધારાસભ્યએ પણ આજે રાજીનામું આપી દીધું. કોંગ્રેસના જે ઉમેદવાર હતા અને હારી ગયા હતા એવા ડૉક્ટર કનુભાઈ કલસરિયા, એમણે પણ આજે કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું. હું ફરી અમરેલી આવ્યો ત્યારે લગભગ 301 આપના અને કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ જ્યારે પ્રગતિ કરી રહ્યો છે અને એ પ્રગતિ સાથે સૌ કન્વિન્સ છે, અને એટલા જ માટે જ્યારે કોઈ અલગ અલગ પાર્ટીમાં કામ કરનાર કાર્યકર્તા એ કામ કરતાં કરતાં નિરાશ થાય અને એમ લાગે કે પાર્ટી યોગ્ય દિશામાં જતી નથી, નેતૃત્વ દિશાવિહીન થઈ ગયું છે, પરંતુ એના મનમાં એક આગ હોય છે, લોકો માટે કામ કરવાની ભાવના હોય છે, અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીમાં ભારતીય જનતા પાર્ટીના વિચારધારા સાથે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જોડાવા માટે આતુર પણ હોય છે.
અહીં ભાઈ શ્રી સતીશભાઈ, ભારતીબેન, વસંતીબેન આ માજી કોર્પોરેટર હતા. એક સમય એવો હતો કે સતીશભાઈના ફાધર ચંપકભાઈ ભાણાભાઈ પટેલ એ ભારતીય જનતા પાર્ટીમાં પણ કોર્પોરેટર હતા, અપક્ષમાં પણ કોર્પોરેટર હતા અને એમના નામનો ડંકો વાગતો, કેમ કે ત્યાં વિસ્તારમાં ખૂબ કામ પણ કરતા હતા. આજે સતીશભાઈ, ભારતીબેન અને વસંતીબેનના નેતૃત્વમાં આપ સૌને પણ લાગે છે કે તમે જે પાર્ટીમાં છો ત્યાં અંધકાર છે, પ્રગતિને કોઈ સ્થાન નથી. દેશનો વિકાસ થતો હોય ત્યારે ચૂપચાપ બેસી રહેવું એ તો ગુનો ગણાય અને એટલા જ માટે તમારા વિસ્તારના લોકોની લાગણીને માન આપીને સુરતનો વિકાસ થાય, એના દ્વારા ગુજરાતનો વિકાસ થાય, ગુજરાતના વિકાસ દ્વારા દેશનો વિકાસ થાય અને એમાં તમારા બધાનું યોગદાન આવે એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવ છો. તમારા બધાનું હું દિલથી સ્વાગત કરું છું. આવો આપણે સાથે મળીને ખભે ખભા મિલાવીને ભારતીય જનતા પાર્ટીના માધ્યમ સાથે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશને આગળ લઈ જવામાં આપણા બધાનું યોગદાન હોય. ઇતિહાસ લખાશે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ પણ પોતાનું યોગદાન આપ્યું હતું એ વાત ઇતિહાસમાં લખાય એટલા માટે આપ સૌ આજે જ્યારે જોડાવ છો ત્યારે આપની પાસેથી અપેક્ષા પણ કરું છું.